આ બાજુ, આ બાજુ.
અલ્યાડો.
આ રહ્યું મારા ભાઈબંધનું ઘર છે.
એવું એમ?
ઓ વાહ, ઉભા રહો, હું બોલાવું.
હેડો ઘેર, આટલો ભાત થઈ રહ્યા વગર મોટા ભાઈ.
ના, એમ બોલાવું. ભાઈબંધ, ઓ ભાઈબંધ, ભાઈબંધ.
મોટા ભાઈ, તમારા ભાઈબંધે તો આવતા પેલ ધમાકેદાર સ્વાગત કર્યું.
ઓ વાહ, સ્વાગત તો કરવું જ પડે કા.
આઈ ગયા તમારા ભાઈઓ?
હા, મજૂર આવી ગયો.
લે હાડો તાણી. રેત તો આયુ પાડીને આટલામાં પૂરણ કરવાનું હોય. આવો બધા જણા.
ઓહો, આયા. મોટા ભાઈ.
હા.
તમે કોઈ મજૂર આવી ગયા, આપણા સિવાય તો બીજું કોઈ દેખાતું નહીં.
તમે મજૂર, બીજું કોણ?
ભલા મોણા, વાની મસ્તી ના હોય યાર.
પછી મસ્તી નહીં કરતો. ચમ મજૂર એટલા?
હવે મારી વાત સાંભળો.
હા.
આ રેત પડે કે નહીં?
હા.
આ રેત વાયકણ લાઈન ખાલી કરવાની છે.
તમે તો ખાવાનું કહેતા હતા.
ખાવાનું હાલ નહીં, ખાવાનું આ બધી રેત ઉપડી જાય પાછા. સમજણ પડે કે નહીં?
પછી એમ?
ઓ હા, તમારા મોટો ભાઈ કે એમ તમારે કરવાનું.
મોટા ભાઈ, પણ ઘેર ચોખવટ ના કરવી પડે કે પેલા મજૂરી કરવાની હે ને પછી જમણવાર જમવાનો હો?
એમ ચોખવટ ના હોય, ઓય લાઈને ચોખવટ હોય.
એટલા વાવન ખાવું છે? ખવડાવું, ખવડાવું.
ના.
ઓહો, ખાવાનું બાકી છે. ત્રણે ત્રણે ખવડાવું, બોલો.
અલ્યા તારી, આર્યા ખાવ ખાવ કરી રહ્યા. જો આર્યા ખાહી તો દાંત વાળશે. એ કોઈના ખાવાનું નામ નહીં લેવાનું. હું કીધું, પેલા ફોન કરો, પાછા ખાવાની વાત.
ખાવું હોય તો ખવડાવી દઉં બધાને.
હા હા,
ના, એ ખાવું પાવડો આલો ને.
લ્યો તો તોહી રેત ઉપાડીને અંદર આ બાજુ.
લાવ.
આ
આયા ખરા હો, ખરા વચન ના પાકા ખરા હો તમે.
હા, વચન છે ને હું નિભાવું એમ તો.
ના ના, ખરા મોણો હો, જોઈ લીધો તમારો રાગ, તમે લઈને આયા.
પાણી પાવ.
પાવ પાવ રો.
મોટા ભાઈ, તમે ગોવિંદભાઈ બે જણા બળધ્યો બનો.
ભરવાન કરો ને છોના મના ભરવાન કરો ને આમ.
લગભગ થોડા પાછા રહી ગયો.
ડાયરેક્ટ ઠાઠું લગાવજો.
હા, વળા
બસ ભરો હવે.
ભરો. ભાઈ પાણી,
આગળ ભારો, આગળ બેસજો ગોવિંદભાઈ.
આ બેહી ગયેલો.
એ ભાઈ પાણી.
લો ચંપુભાઈ.
ઓ મારા ભાઈબંધના ભાઈ, પાણી પીવું છે?
ઓવા, પાણી પીવું હે.
પાણી પીશું, નાસ્તો કરશું, બધું કરશું.
કરાઈ દઉં નાસ્તો, કરાઈ દઉં, બોલો.
ના ના ના, એ નાસ્તાનું નામ ના લે. અને વધારે ખાવાની લત ઉપડી હોય તો માટી ખાઈ લે.
અરે ટાઈમ થાય એટલે ચા બા મેલજો.
વાહ.
એટલે આ સોનું મોનું પીવાનું કર ને પાણી.
સ્પેશિયલ કોફી બને.
નહીં નહીં બનાવી, નહીં. આઈ ગયું, આઈ ગયું, કીધું એટલે
લ્યો.
આવી ગયું.
આઈ ગયું.
પાણી કોઈ બાકી છે?
ના ના, ભરો.
ના ના, બધાને પી લીધું. એ ભરવાન કરો લે.
હા હા ભાઈ હો,
મોટા ભાઈ, પેલા ખાવાની વાત કરી, પેલા ખાવાનું મંગાવી દો તાણ.
ખાવાનું નહીં,
ખાવાનું નામ નહીં લેવાનું, કોમ કરવાનું.
લ્યો, કોણ બાકી રહી ગયું છે?
પીધું બધા નહીં.
કોઈ બાકી નહીં રહી ગયું.
મોટિયાર તમે પીધું?
ઓ મોટિયાર નહીં, હું તો કંટાળ છું. હમણાં પછી મારો બીજો નંબર છે.
ટોમેટા જેવા થઈ રહ્યા એટલે કહું.
ત્રીજો નંબર મારો.
આમાં ઓના ભાઈબંધ,
ચોથો નંબર છેલ્લે.
હા,
અમારે ખાવાની કમી નહીં, અમે બાકી ભૂસે નહીં મરતા. આ તો અમારા મોટા ભાઈબંધની શરમે હોય કણ આયા હ.
ના ના, એ તો ઈવાને વાત કરી મને.
હા,
હા, એ તમે કોમ કરવાનું ચાલુ રાખો ભાઈ બન.
જો મહેમાન, પેલો પથ્થર, બીજી બંદૂક, ત્રીજો ચાડીયો અને ચોથો પરમેશ્વર.
વાચવું પરમેશ્વર આવે, ચોથો ચાડીઓ આવે.
હા
ત્રીજી તલવાર.
હા,
હું તલવાર, અહીં ચાડીયો.
હા, આ ચાલ્યો. અરે ચાલ્યો. હા, તે તો આ ગણતરી પ્રમાણે એમ.
એટલે તમે મને ચાડીઓ કઈ બોલાવો.
ના ના, આ મને પેલો પથ્થર કીધું, બીજી બંદૂક કીધું, ત્રીજી તરવાના, ચોથો ચાલ્યો.
હા,
ભાઈ બન, ખાટલો લાવો બે.
ચંપુલાલ, ચંપુલાલ.
બેહું છે?
ઓવર.
હાલ ઉભા રહો. જોઈ લીધો તમારો રાગ. આ તો બેહી રહ્યા યાર.
એ ભરવાનું ચાલુ,
આ કોટા વેણું કોટાળો પગમાં પેહી જાય.
ભરવાનું ચાલુ કરો, ભરવાનું.
પેલા કર મથવરાવો કે એવું જ બીજો પાવડો લાવું તમારા માટે?
ભરાઈ ગયું.
જવા દો હડો.
જા દો.
પાવડા જરૂર બે પાવડા કઈક થઈ ગયા અમાર તો.
હા, જા દો.
જવા દો.
તમે ત્યાં રાખો,
હવે ઉતરો કે ન્યાચા
એ મોટા ભાઈ, મદદ કરાવો, તમારા ભાઈબંધીનું કોમ છે.
ઓય, તમને હું લેવા લાયો હું? એ
તમે શાંતિથી બેહો ખાલી.
પછી
વાહ,
એટલે તમારો આવો રાખશે તો પછી ભલા માણસ કેમ આમ થઈ રહ્યું હ?
ના, કમ્પ્લીટ છે ને?
કરો ભલા મોણા અધ્ધર આવ્યું.
સાઈડ મારો.
આવજો કરી.
એ નહીં કહેવાનું, એ મારા ભાઈબંધ છે, નકર મજા નહીં આવે.
એવું હે?
ઓવા,
હારો.
તમ તમારા હાથ ભઈ ગયા હી?
ના ના, હાજા હી.
લે હેડો તાણી.
જવા દો.
તે મકાન નાખવાનું કહેજો હો.
લે હળો. આ બાજુ
આ બાજુ આટલા નાખો.
આ નાખીએ નાખીએ.
જો આ એક વખત તો મેં નાખેલું છે.
એટલે એ ઊંધું તો જવાનું હોય યાર.
લ્યો.
એટલે ભલા માણસ કોઈ જોજો, પટવાડ ના કરો.
આ ડ્રાઈવરો કાચા પડતા લાગી હો.
આ પાવડો લઈ લો. બસ બસ બસ.
બસ આટલા.
ઈકન નહીં, ઓય નાખો, ઓય
હા હા બજી લ્યો.
આ એકલા બધી રિવર્સ
ઓય આ બાજુ, ઓય આ બાજુ. બસ બસ બસ, બેસને બગાડશો.
જવા દો.
અલે યાર, આ કોટી વાળાને તો ખબર જ પડતી નહીં. હમણાં હાલ 70,000 ની બહેનને નુકસાન કરો.
ના ના, કશું ના થાય.
આ પતરું અડાડજો ત્યાં તમે
લોન કરીને, હવે લોન કરીને લાયા હા.
થઈ ગયું, ખાલી થઈ
લોન કરી લા.
આ ઉતારો.
ગયું. ખેંચો પાવડાની, ખેંચો.
ઓલા તમે હું લેવા આપણું કરો, હું ઉતાર.
તો પછી એટલી ખબર નહીં પડતી ભલા મોણા.
જવા દો, જવા દો, જવા દો.
જા દો, જવા દો.
જવા, ભરવાનું ચાલુ કરો.
હે ભાઈબંધ, તમારા ભાઈઓ કોમના માણસો ખરા હો.
હા, એક નંબર કોમ ના હી ખાઈ ખવરાય પીવરાય વાઈન ચેરન કરી નાખ્યા.
અલા યાર, તોડી નાખ્યો.
ના ના, નહીં તૂટા.
આ તલવાર હમી રહેતી નહીં યાર.
એ તલવાર લી ને મેળમે બાર નીકળેલા ફફડા ફફડી મારતી હોય.
આ બીજી તલવાર એમ ના ચાલે ને, ફરફરા ફરફડ્યું મારે.
એ ભાઈ,
ત્યાં કારીગરો કેટલી ગાડીઓ થાય આપડે?
હા, કારીગરો ભૂલી ચમ ગયા? અમે તમારા ભાઈ છે.
હા ભાઈઓ ભાઈઓ, હા કેટલી ગાડીઓ થાય આપડે?
આટલી ગાડી ભરી અને તરત ખાવાનું કહી દો.
હા, ના ખાવાનું નહીં, ખાવાનું મોળા હાલ નહીં, કોમ કરીને પાછા પાછા ખાઈએ ને તો 32 જાતના ભોજન છે, શાંતિ ખાવા સમજ્યા?
હાલ
યા ભાઈબંધ, મને કોક ખાવાનું સંભળાણું.
હા
ખાવું છે કોને ખાવું શકો?
ના ના, એ તો કોઈ ખાવું નહીં, કોઈ ખાવું નહીં. તમે વચ્ચે ફરશો ને કે ડટાઈ જાઓ.
અલે યાર, જો હું તો જો
ભાઈ તું તમ ઉભો રે ભાઈ, ટોપી.
હા આ કરીએ ને, આ સાઈડમાં રહો કે પણ.
હા મજૂરી કર, મજૂરી કર.
વન નામ ટોપી
હા પણ
ના ટોપી નહીં, માર ભાઈ
ઘડીક યાર ચાડીઓ કો, ઘડીક ટોપી કો. કોણ અસલ હું નામ છે?
ચંપુલાલ.
ચંપુલાલ.
ઓવા
હા
ચંપુલાલ ચેરમેન સાંભળ્યું?
ચંપુલાલ આગા જજો.
હા,
ચંપુલાલ ચેરમેન.
એવું નામ છે?
ઓવા,
ઓ આમાં કુટુંબના ચેરમેન.
તમે સાઈડમાં રહો, કોક કામ કરીએ.
બરો બરો બરો.
હા, તમે આગળ રહો.
મોટા ભાઈ, ઓ ભૂખ લાગી ગઈ હો, જો તમને કહી દઉં.
ભાઈ તું ખાવાનું કરે ને કે જા બધે બની જા. એ આઈ જા ભાઈ, બધા તું હોય કેમ કામ કરવા.
યા ભાઈબંધ, વાન મોઢા પર એવું લાગે, વાન ભૂખ લાગી લાગે.
હા
લાવું નાસ્તો એવન માટે,
ના હાલ ને કોઈ નહીં, હાલ કોઈ નહીં.
ચાલ આવો ને આવે તો.
હા હા,
લાવું સ્પેશિયલ કોફી.
આ કોફી લાવો તાન ચાલશે.
ના ના કશું નહીં, કશું નહીં, કશું લાવવું જ નહીં. પાણી ખાલી માગી તો આવી ગયો.
હા, તમાર ભાઈ ના પાડી એટલે મારે યાર ઈવનનો સંબંધ પેલા, એટલે ઈવન પૂછ્યા વગર કોઈ કરાય નહીં.
હો એ જલ્દી ફટાફટ ભરાડો.
એટલે તો આદત થી મજબૂર છીએ.
થાક લાગી બરોબર.
ચંપાઈ આવો નેચે હેડો.
હા, પટી ગયું.
ઓ પટી ગયું, ભરાઈ ગયું ડાલુ.
લે હળો તા
જવા દો,
પાવડો નેચે મેલ દેજો હાલ, પાવડાની જરૂર નહીં.
લે
મૂકી દો.
લાવ પાવ.
તમે ભાવ ઉતરી જાઓ.
જવા દો.
પાવડો તાર.
હોય ના ઉતરું હું, હોય ના ઉતરું.
હા, એમ કરો.
જવા દો.
આબા દે, આબા દે.
એ
અલ્યા રેત વેરો છો.
એ ભેજ મારશે, ભેજ મારશે.
<laughs>
ભાજી છો.
આવા ભાઈઓ, હે ભાઈ, પણ આવા ભાઈઓ.
એ ભાઈ, પણ થયું નહીં. એ ભાઈ.
મને સોન સોન વાળો કરી દીધો.
આ બાપા રે.
એટલે આ ભાઈની મશ્કરી કરવાની લે.
પેલા એ તો ધક્કો મારો આમ.
આ જાડીઓ તો પેલો છે.
એ ભાઈ, હું નતો.
કોણ હતું? કોણ હતું?
ધક્કો વધારે હોવાને માર્યો.
હા, મિનિટ ગાડી નહીં ચલાવી એક તો.
પણ મારા ડ્રાઈવરે કાબુ ના રહ્યું, ગ્યાવનર ફગી ગયું.
મશ્કરી નહીં કરો ને કે મુખી પડી જાય પછી ઘેર જઈ.
મસ્કરી ના કરે ને યાર, કોમ કરો.
એ હા.
એ હા, લેવડો.
ભાઈ ભાઈ ખંચે ગયું.
મસ્કરીના, હે મસ્કરીના ભરેલા લાગી.
હા.
બસ બસ બસ, લે અલ્યા, તમે તો મને પડતો કરશો યાર. ગોવિંદભાઈ, જો તમે આ તને લારી ખેંચો બરોબર.
હા.
હવે આપણો મારા વણ કાધે કોમ થતું નહીં મારા, બરોબર? એટલે તમે હવે માટી ભરો ને હું લારી ખેંચું.
હારતા બાજુ અવતાર હેડો ભાઈ, હું લારી ભરું.
હા,
એ હું છું લે, ફટાફટ ભરણ ચાલુ કરો, આટલી બધી વાત.
કોઈ નહીં.
લે, એ તલવાર ભાઈ, હાથવું કે હાથવું છે, મોમ કરી રહ્યા હો.
માર નામ તરવાલભાઈ નહીં, માર નામ ગોવિંદજી હે. ગોવિંદજી કઈ બોલાવો.
હમણાં જ કહેતા હતા ત્રીજી તલવાર.
એ તો કેવું પડે.
અલ્યા,
હાથું કે શરીરમાં ભારે ભલા મોણ હમણાં નુકસાન કરશો.
મારું ડાચું હાલ ફરી જ માતાના આ ધરતી એટલે રહી ગયો.
આ પેલા ભગી કોમ કરવાનું કો.
હા, મિનિટ કામ કરો ગોવિંદભાઈ.
માજા માજા
હા
માધા લાવ માધા.
ભાઈ, માજા પીવી હે?
ચી કંપનીની માજા? હા, ધોળી ધોળી
માજા કંપની.
દેખાતી નહીં આ ભણશો.
ચાખવી પડી.
ચાખો ચાખો, પીવો તમે તાર.
હા ભાઈ, નાખો કે નાખો, તમામ કરો.
હા.
અલ્યા યાર, તમારે બે કરતી તો આ ભાઈ કોમ વધારે કરતા હતા યાર એકલા.
આપણે તગારા નહીં ઉપાડતો.
આ રે રે
જો
આવડા
હા.
મોટા ભાઈ, આ ચંપાઈ હવે દોઢાઈ કરવા માંડ્યા હો.
ના ના, દોઢે નહીં.
માજા.
મારી વાત સાંભળો,
રાખો ઉપાડો, પીવું માથા.
નાસ્તો લઈને આવું તમારા માટે.
એ ના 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 ના, નાસ્તો નહીં લે.
મારી વાત સાંભળો, આમાં ચિંતા કર્યા જેવી નહીં.
હા,
આ મારું મન ખુશ કઈ ખવડાવે.
એવું પણ પેલું નહીં,
ઓહ ના ના, એની ચિંતા નહીં કરવાની તમારી, હિસાબમાં નહીં આવે એ.
હા તો લાવી દો તાર. ભાઈઓ,
ઓએ
લે માધા.
નાસ્તો ખાવો હન, ફટાફટ કામ કરો, માર ભાઈબંધ નાસ્તો લેવા દે હે.
ઓવા ઓવા.
એ હા.
નાસ્તો લઈને આવું.
સારો નાસ્તો મંગાવો તો મોટા ભાઈ.
એ તો આ તમે કોમ કરો ને એના ઉપરથી રાજી થઈ ગયા કે હું નાસ્તો લાવું. વિચાર કરો.
રિવેશ, રિવેશ, હાય. મારો રિવેશ. જવા દો, જવા દો. હમુતાચી, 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 જવા દો. હા. એ આ બાજુ ગાડી, આ બાજુ, આ બાજુ, જલ્દી ફટાફટ.
ટેકો કરાવો.
કોનો ટેકો કરાવો યાર? ખાતા નહીં. આ બાજુ રિવેશ.
એ સાઈડમાં જતા રહો.
આ બાજુ, આ બાજુ. ભેંસ હાથે જો, ભેંસ, ભેંસ 70,000ની છે, 70,000ની.
હીરા કેટલા રહ્યા?
તો આવશી. આ તમે કોમ કરો ને યાર.
હવે તો મોટા ભાઈ ગરમીના ચક્કર ચડ્યા હી યાર.
હો, ચક્કર આવતા એની વાંધો નહીં કે તો હું ચક્કર ના આવીને ગોળી ખવડાવી દઉં હું તમને હો. આ ફળવાનું ચાલુ કરો. ઓય, જવા દે આગળ.
નાસ્તો ખવડાવતા નહીં, ગોળી ખવડાવવાની હોય.
એ ભરવાનું ચાલુ કરો ફટાફટ.
ભાઈબંધ, એ ભાઈબંધ, કેટલો આવ્યું કામકાજ?
હા ભાઈ, ચાલુ જ છે.
નાસ્તો લઈને આવ્યો.
લઈને આયા?
ઓવા.
આ તમે લાયા હો, હવે રાખજો પાછા.
હા હા, હું લાયો, હું લાયો. એ પેલા નહીં આવે, ચિંતા ના કરો.
ઓવે ઓવે, નકર તમે પાછા પેલા મેલો તો કમ પડા.
ના ના, કામકાજ કેટલું થયું?
આ બાજુ આવો.
ભૂખ લાગી, ભૂખ લાગી. આ નાસ્તો લાયો, ચિંતા ના કરતા હો.
આય વાપર્યો.
હા
જો પેલી બાજુ રેત નખાઈ નખાઈને ફળવાનું કામકાજ ચાલુ છે.
હા,
આ બાજુ આવો, બતાવો.
દગવાલભાઈ નાસ્તો લાયો.
તરવલભાઈ નોમ નહીં મારું, એ મારું નામ ગોવિંદજી, નોમ ના પાડો.
હા, ગોવિંદજી, ગોવિંદજી.
આવો ભાઈ બન, તમે કીધું તો વાય નાખવાનું હોય, રેતે નખાઈ દીધી અને ફળવરાઈ દીધી, જોઈ લ્યો.
ના ના, કામકાજ તો રેડી છે.
એક નંબર ના.
ચમ યાટીન બેઠા છો મારા ભાઈબંધના ભાઈ?
યાતીન નહીં બેઠા, ભૂખ લાગી હે.
નાસ્તો લઈને આવ્યો છું.
નાસ્તો લા લા હાડો તને નાસ્તો.
હાલ ઉભા રહો, ચા હંગાત નાસ્તો કરો.
આજે કશો વાંધો નહીં, પણ પેલા નહીં ને.
ચા મેલીને લઈને આવું, ચિંતા ના કરો, એમાં નહીં આવે.
હા તો બરોબર હો, લાવો તમે તાર ચા.
તમે કામ કરવાનું જોર રાખો, હું ચા નાસ્તો લઈને આવું.
સારું હો.
એ હા.
એ જલ્દી ફળવાન કરો, ફળવાન કરો.
ભરો જલ્દી ભરો.
ચા નાસ્તો આવે જલ્દી, ગાડી ભરો ફટાફટ.
આ એ ભરતા ને જોજો. ભરો જલ્દી ફટાફટ.
નેહા કરો. હા તો
નાસ્તો આવે પછી કોમ કરીએ.
હાલ કામ કરવાનું, નાસ્તો તો આવશે.
ફોળી દીધી મોટા ભાઈ, બધી રેત વાત કરો હતી.
આ ગાડી આવે પછી ફળવાનું ચાલુ કરો. જા દો.
ના ના, ફૂલ ભરો.
જવા દો.
ઓ મારા ભાઈબંધના ભાઈ, પહી નાખો એટલું.
હા.
આઈ તો ચા નાસ્તો કરવા. જલ્દી જલ્દી ચા નાસ્તો.
લાડો.
હાય, કઈ નહીં ના જોઈ રહ્યા.
નાસ્તો નાસ્તો.
હા, નાસ્તો નાસ્તો. લ્યો ભાઈબંધ, ચા પકડો.
આ લાવો. આ બળી ગયો, બળી ગયો.
લ્યો, આ તમારો નાસ્તો, આ તમારો નાસ્તો, આ તમારો નાસ્તો, આ ભાઈબંધ તમારો નાસ્તો.
માર તો નહીં કરવો.
ચિંતા ના કરો, એમાં નહીં આવે. અને આ મારો નાસ્તો.
એવું એમ ને?
એ ભાઈ, આ નાસ્તો હો.
હા,
એ આ બિસ્કિટ નાસ્તો ના કહેવાય.
હા.
નાસ્તો જ કહેવાય તા શું કહેવાય લે?
એ ભાઈ, આવો તો હવારમાં અમે પોટ પોટ લાઈન ખાઈ જઈએ, તમને ચી ખબર નહીં ચામો.
હા.
આજે પણ આ નાસ્તામાં આ ચા અંગા તો એ જ ખવાય કે બીજું કોઈ ખવાય?
એટલે તમારે નાસ્તો કરવો?
ઓજ ના તાણા લ્યો, આમાં તો હળગાવી નહીં તમારું બિસ્કિટ.
લ્યો.
આ નહીં ખાવું?
ના.
ના રે,
નાસ્તો કરવો?
તાણ.
ઓજ ના તાણા.
હારું હેડો, નાસ્તો લાવી દઉં, પણ આ પેલા આવશે હો.
ના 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 ના, નાસ્તો નહીં લાવવાનો. બિસ્કિટ ખાવા તો ખાઈને કોઈ નહીં.
એ મોટા ભાઈ, એરા નાસ્તો કરવાનું કઈ તમે ના ચમ પાડો ભલા મોડા આડા ચમ તો.
હા.
નાસ્તો.
નાસ્તો આવશે તો કોમ થાય, કોઈ કોમ આજે નહીં થાય, કાલે નહીં થાય. લોહડો લે ઘેર.
ના ના, કોમ બંધ ના થવું જો, હું હાલ નાસ્તો લાવું.
ના ના ના, પેલા મને હોય તમારી રીતે લાવતા હોય તો બરોબર.
ના, નાસ્તો તો એમાં જ આવશે.
એ મોટા ભાઈ,
ના ના ના, એટલે નાસ્તો કરે જેવો નહીં, હું કઈ બરોબર. હા,
ઓહ તારી ક્યાંથી નાસ્તાની બોલી કરીને લાયા હો અને એરા નાસ્તો કરાવીને તમે ના પાડો આડા તો.
પણ નાસ્તો કરવો હોય તો કરવા દો કે હું કા ના પાડો, હું કા આડા તો.
ના નાસ્તો નહીં, બિસ્કિટ ખાવી તો ખાઈ, નકર કોઈ નહીં.
એ ભાઈ, નાસ્તો એના કરાવી કરવા દો કા.
ના, નાસ્તો નહીં.
કશો વાંધો નહીં, નાસ્તો નહીં કરાવવા દેવો ને તમારે.
ના.
એક તો તમે ક્યાંથી હોય નાસ્તાની બોલી લાયા ને હારું હારું ખાવાની બોલી લાયા, બરોબર? તમે અમારા હંગાત ગદ્દારી કરી તો વફળે લ્યા ભાઈઓ, અને આપણા હંગાત ગદ્દારી કરી હે તો આપણે ઈવાના હંગાત ગદ્દારી કરીએ, બરોબર?
હા,
હણ એને હણવામાં કોઈ વાંધો નહીં, બરોબર?
નહીં, બરાબર છે.
નાસ્તો નહીં કરવા દો તો પછી આ કોમે નહીં થાય. લ્યો હણે લ્યા ભાઈઓ ઘેર
પણ એવું ના હોય.
હા, લાડો.
એ તાર કામ કરો, હું નાસ્તો કરાવું.
એ ભાઈ ભાઈ
એટલે યાર આવું ના હોય, તમે બોલી કરી હતી, વચનથી ફરો ને યાદ આવી.
તમારે તો કોમ નહીં થાય નાસ્તો.
ભાઈ બેન, આ ખાલી તમે ચા પકડો અને આ બિસ્કિટ પકડો, તમે ચિંતા કરો નહીં.
હા
આ તમારી રેત હું હોય નખાયો નખાયો નખાયો. હું હાલ હાલ પાછા બોલી લાવું.
તો જલ્દી કરો યાર, પેલા જઈ. આ જલ્દી જો.
એ એ ભલે એ એ ભાઈઓ,
પાછા વળી જો, અમારે તમારી વાત જ નહીં વાપરવી.
અલે ઉભા તો રહો, ઉભા રહો, નકર મજા નહીં આવે હો, તમને કહી દઉં.
ઓહ તારી, એક તો ગદ્દારી કરીને ઉપરથી પાછા ધમકી આલે, મોટા એનો ફાયદો ઉઠાવી.
અલ્યા પણ તમને કોઈ ખબર પડતી નહીં, ડાયરેક્ટ ખેંચી વેચી નીકળી ગયેલા હે.
મોટા ભાઈ, અમે નેના છીએ ને વધારે બોલીએ એમાં મજા ના આવે. પેલો ધણી નાસ્તો કરાવે ને તમે નાસ્તો કરવાની ના પાડો, આડા આડા થઈ જાઓ ભલામણ. કેટલી વખત એ ધણી નાસ્તાનું પૂછી રહ્યો તમારો ભાઈબંધ.
પણ આખી રજે રજની વાત તમે જાણતા નહીં એટલે હું તમને ના પાડું છું. નાસ્તો કરવા ના ચમ પાડું તમને ખબર છે?
કેમ ના પાડો?
વાપરો તાણ.
ધરાઈને ગાધું છે ને ભાઈ બેન, પૂછ્યા જ નહીં રહ્યા ને.
ભાઈબંધ, ખરેખર માતાના આટલો ઉધી આવી ગયું હો.
હજી કોઈ સાસ પાણી કોઈ લાવવું જ કો.
હવે કોઈ જાય એવું નહીં, પોણી જાય એવું નહીં, હવે પેટ ફૂલ થઈ ગયું. હા.
પૂછ્યા જ નહીં રહ્યા ને?
ના, ભૂસો નહીં રહ્યો હો.
તો બસ તાણી.
હે ભાઈબંધ, આ રીત કોમ હતું?
હા. કોમ?
હા.
કોમ તો હું આયરું જ હતું.
એવું એમ ને?
સ્પેશિયલ તમે મન ભરીને ખવડાવું જ તું.
બરોબર. હા તાર ભાઈબંધ, જતા પધારજો હો. એક દાડ આવો ટાઈમ કાઢીને આપણા ઘેર હો.
ચમ વધારજો એટલે?
હા. હવે હું જઉં ઘેર.
ચમ હું કોમ છે ભલા મોણા રોકી?
કોમ તો કોઈ નહીં, પણ હા ને, અમે છે ને ફેમસ છીએ.
હા.
અમારા કુટુંબનું નામ છે, બરોબર, ચોપ ફેરાય.
હા.
એટલે આમંત્રણ આવે ને એટલે અમારા ભાઈઓ મને મેલી ના જઈએ કે એટલે હું ઘેર હોય ને કદાચ કોઈ આમંત્રણ આવે ને તો અમે બધા ભેગા થઈ અને જતા ફાવે કે મને.
હા. હા. એવું છે એમ?
ઓ હા.
હારું હારું, હેડો તાણી.
હાર આવજો હો.
જાવું જ છે ને?
હો જવું હો.
લે હેડો તાણ, રોડ ઉધી મૂકી જાઉં.
તમે બધા ખવડાવી દીધું હો.
ચમ અડીએ ચડ્યા?
ચપ્પલ ખોરું.
ચપ્પલ તો પેલી બાજુ ઈ ભલા મોણા ભૂલી જા ખુ.
એવું?
ઓવા.
મગજમાં નીકળી ગયું.
ખાવામાં ને ખાવામાં ફોન ભૂલી બેઠા તમે તો એ.
આ પેલું તમે પાઈ ને હાર્યું બહુ કરંટ વાળું હતું.
હા. એ તો ઠંડી હતી એટલા ભલા મોણા. ઓને થમ્સઅપ કહેવાય, થમ્સઅપ.
ધડ્ડા હલાવી દીધા મગજમાં. હોવા.
ફેર પીવી?
ના, હવે નહીં, હવે નહીં, હવે જગ્યા નહીં. લે આવજો તાર હો.
લે આડો મેલવા આવું.
હા હેલો ભાઈબંધ, હવે આટલો ઉભા રહો, હું જતો રહ્યો હો.
હા. જાવું છે?
ઓ વાહ, આવજો તાર હો.
આવજો આવજો હો.
અને એક દાડા અમારા ગામની મહેમાન ગતિ કરો. ભાઈબંધી આ તમે નિભાઈ નહીં, ડબલ હું નિભાયો.
કેવું નહીં પડે ભલા મોણ, ટાઈમ લઈને આયે.
હારું હો, આવજો તાર.
એ હા, આવજો.
હા.
હાચવીને જજો.
એ હા હો.
950 રૂપિયા થયા.
કોના?
ના ના, તમે જે નાસ્તો કર્યો ને એના.
મુએ નાસ્તો કર્યો ઈના?
એના 950 થયા.
હા તે કશો વાંધો નહીં, તમે આવશો એટલે હું 2000 કર્યો હો.
ના ના, એ પેમેન્ટ તમે ઓનલાઈન કરશો કે કેશ આલશો?
હા ને પેમેન્ટ
આ નાસ્તો કર્યો એનો.
એટલે કોણ હાલે?
તમે.
હું હાલું?
હા.
પણ નાસ્તો તો તમે મને ના કરાયો.
કાધો કોને?
ખાવા તો હું એ ખાધું.
તો પછી ભલા મોણો પૈસા તમારે આલવા પડી.
કેમ ભાઈબંધ આવું કરો?
ભાઈબંધ, તમને ખબર ના હોય તો કહું, મારા નાસ્તાની દુકાન છે અને આ મારી ગરાગી ખેંચવાની રીત છે. લાવો હેડો રોકડા પૈસા.
ઓ ભાઈબંધ, દગો કર્યો?
તો દગો કર્યો, ખવડાવીને પૈસા માંગુ છું. જો મારી વાત સાંભળો, ભાઈબંધીની જગ્યાએ ભાઈબંધી, ધંધાની જગ્યાએ ધંધો, બે ભેગું ના થવું જુઓ, ન ધંધો થઈ રહ્યો.
અલ્યા તારી, આ ભાઈબંધે તો મને નાસ્તો કરાયો, ઠંડુ પાયું, આઈસ્ક્રીમ ખવડાવી અને હવે હલવા આવ્યો. ગીજામ તો એટલા બધા પૈસા એ પડ્યા નહીં, હવે હું કરું?
આ રહ્યો કોડ, નાસી દેવો આમાં.
ભાઈબંધ, કોડ છે એ વાત બરોબર છે, પણ હું આવું નહીં વાપરતો.
લાવો તને રોકડા, આપણે બે વાપરીએ.
ભાઈબંધ, આબરૂ લે આવો ખૂબ.
ચમ એમાં હાની આબરૂ?
હવે દિલ ખોલીને તમને વાત કરું, બરોબર છે?
બોલો.
મારા જોડે છેલ્લા 50 રૂપિયા પડ્યા છે.
50 રૂપિયા?
હા, કહેતા હોય તો આલુ, નકર હું જઉં ઘેર.
50 રૂપિયા ઈ મેળ આવતો છે ભલા મોણા? 950 રૂપિયા થયા હી.
પણ ભલા મને તમે આવી જ મને ક્ષેત્ર એમ ના ચાલે ને ભાઈબંધ, મારા ઘેરથી.
છેતર્યા નહીં ભાઈબંધ, એવું તમે દોઢું બોલશો નહીં ભલા મોણા. તમને ખવડાવ્યું છે એના પૈસા માગું, હજી રોટલા કર્યા હોય ને તો એના પૈસા ના માગું. આ તો બધી બહારની વસ્તુ હતી યાર.
ઓહો, પેલા મને ફોન કરી હોય કણ બોલાય કે કોમ છે આવો, પછી નાસ્તો કરાયો અને હેડ્યો એટલે લાવો 950.
આ તો તમને ખબર પડવી જોઈએ ને ભલા મોણા, બહાર ગોમ જતા હોય ને તો ગીજામાં પૈસા હોય, આ જોવી.
ભાઈબંધ, પૈસા નહીં.
પૈસા નહીં આલો. આ જો, આ વસ્તી જોવા ચડી ભલા મોણા, તમારી આબરૂ જા. જુઓ, આ જુઓ, આ જો બધા જોઈ રહ્યા જુઓ.
ભાઈબંધ, આબરૂ હું લેવા કાઢો?
મહેમાન ગતિ આયા ને ભલા મોણા પૈસા રાખતા નહીં. હવે મારે શું કરવાનું? એક બાજુ તમે પાછા ભાઈબંધ છો, નકર જો તમારી જગ્યાએ કોઈક બીજું હોય ને મને માતાના મારું ના.
પણ ભાઈબંધ, તમારી યાર આવી ચોખવટ કરવી પડે કે મારા મનમાં હોય ચોક નાના નાના છોકરા હશે તો 50 રૂપિયા આલે પતી જા, પણ તમે તો યાર 950 નાસ્તાના માંગો તો મેળાવે?
એ બધું જવા દો, પૈસા નહીં તમારા પાસે?
પૈસા નહીં.
મારી વાત સાંભળો.
બે દાડે ડાલે ચાલશે?
ના રે, બાકી ના હોય ધંધામાં, બાકી ના હોય. ઉધારમાં ધંધો કરી રહ્યા ભલા મોણા. ઉધાર્યો ને એક જાદુ છે, હું તમને આલું ને તો તમે ગાયબ થઈ જાઓ.
એવું?
હા.
આ તે ગાયબ હું ચો થવું હું જોઉં.
ના ના ના, ઉધાર આલવું જ નહીં. પણ આ બાજુ આવો, તમારા પાસે પૈસા નહીં?
નહીં યાર.
હજુ પૂછું, પૈસા નહીં?
નહીં હોય.
તો મારા પાસે બીજો રસ્તો હોય, ચિંતા ના કરો.
બીજો રસ્તો?
ઓ ગભરાઈ હું જો ભલા મોણા.
હવે પૈસા નાસ્તો નહીં કરવો હો, આ 950 પડ્યો પછી શું થાય?
ના ના, નાસ્તો કરવાનો રસ્તો નહીં. આજે આ મેં ટર્બો નખાયો હન, એ બધી રેત ઉપાડી અને આપણે અંદર લઈ જવાની હે અને પૂરણ કરવાનું છે.
હા.
આખો દાડી મજૂરી કરશો ને તો તમારા બધા નાસ્તાના પૈસા વસૂલ થઈ જાય. બોલો, શું વિચાર હે?
ભાઈબંધ જોડે આવું કામ કરાવશું?
ભલા મોણા, પૈસા તો વસૂલવા પડે ને. તમે તો યાર હાવ હોય યાર, બે રસ્તા આલ્યા તો બે માં એક કેમ બંધાતા નહીં?
અરે યાર, તારી બરોબર નો હલવાયો છે મને. એક બાજુ કી પૈસા આલો અને પૈસા ના આલવા હોય તો રેતનો ઢગો ઉપાડો. હવે જવું છે એ બાજુ મારે. હા, આ કોમ કરવા દે.
જો કમસે કમ આખો દાડી થાય ભાઈબંધ, તમે પેલી બાજુ જોયો ને ઢગો કેવડો મોટો હો.
હા, એ તો જોયો, પણ હવે હું કહું, તમારે રેત જ ઉપાડવાની છે.
હા, રેત તો ઉપાડવી જ પડશે ને ભલા માણસ. મજૂર જોડે ઉપડાવું એવું તમાર જોડે ઉપડાય.
ઉપડાઈ ગઈ સમજી લો.
એમ નહીં પડી એવું ભલા માણસ બકાની વાતો કરો.
અત્યારે હમણાં હું જઉં છું ઘેર.
હા હા
ઘેર જઈ અને મારા ત્રણ ભાઈઓને લેતો આવું. મારા ત્રણ ભાઈઓને લાવી રેત ઓછી ઉપડાઈ અંદર ન ખવડાવી દઉં.
હા, એટલે હું તો ચકરી એવું નહીં, તમે ઘેર જાઓ પછી તમારા ભાઈઓ લાઈન તમે વાય મજૂરી આવશો.
આયો આયો ફાઈનલ. આ એમ નિમ તમારા ઘેર નહીં આવ્યો?
એ તો તમને ખબર નથી એટલે આયા ભલા મોણા, નકર તમે તાકો.
હાચું હાચું યાર, ઘેર જે મારા ભાઈઓને લાવી અને આ રેત તમારી ઉપડાઈ દઉં.
ના રે ના, વિશ્વાસ કરતો જ નહીં. તમે નહીં માનો ધંધા, હું મારા હગા ભાઈનો વિશ્વાસ કરતો નહીં.
અગા યાર, તમે યાર મને ગળાની સોગન આલીને હરુપારનો નાસ્તો કરવા બેહાર નતો બેહતો તોય
પણ મૂળ ગાધું કે નહીં, ગાધા વગરના પૈસા માંગતો હોય ને તો હરામનું કહેવાય.
ના ખાધું ખરું.
તો પછી
આ તો મારા ભાઈઓ લાઈન ઉપડાઈ ગઈ.
ના ના, મને વિશ્વાસ આવતો નહીં યાર.
મારાથી આવું આટલું બધું કામ નહીં થાય યાર.
એ બધું માન નહીં જોવાનું, કો તો પૈસા આલો.
પૈસા નહીં યાર.
તો પછી
મેં કીધું જ ખરી, તમારી રેત ઉપડી જાય ભાઈ.
એવી હું સાબુતી મારી રીત ઉપડી જા.
હગા, મારા ગળાની સોગન ભાઈ, હું ના આવું તો પાછો મારા ભાઈઓને લઈ.
મારી વાત સાંભળો, મોબાઈલ મોબાઈલ લાયા છો?
નહીં
ચશ્મા વગર જવાનો મેળ આવશે?
દેખાતું નહીં, ચોક ઊંધો પડ્યો તો. આયો આયો યાર, વિશ્વાસ કરો યાર. તમે ના મનાય ને તો હું ના આવું ને તો બાજુના ગામમાં આવજો.
હા, જોયું છે તમારું ઘર, જોયું છે, એકદમ ના આઈ ગયો.
હા હા ભાઈ, ચાલ ઈ કણ આવી અને તમે તાર 20,000 રૂપિયા લઈ જજો ભાઈ.
જો મારી વાત સાંભળો, તમે એ બધું જવા દો, મારે બીજી વાત કરવી નહીં. તમે હોય રેત ઉપાડવા ના આયા તો તમારા ભાઈઓની સોગંદ તમાન. તમે જ્યાં કુટુંબની વાત કરી રહ્યા ને એ કુટુંબ વેરાઈ જાય જો તમે ના આવો તો.
અલ્યા તારી ઓય તો હું છેતરી નીકળવાનું કરતો તો અને કુટુંબના ભાઈઓની સોગન આલી છે. હવે તો બરોબર હું ફસાઈ ગયો.
આવી જો તમે આ જાવું હોય ને તો તમે તાર જો. હવે હું સોગન આલીને છૂટો. સોગન પાળવી ના પાળવી એ તમારા હાથ છે ભલામણ. તમે આ બોલ્યા ને એટલે વચન આલ્યું કહેવાય. હવે આ વચન પાળવું કે ના પાળવું એ તમારા હાથ છે. જો હો,
પાડે પાડે હો.
હારું, વાત જોઈએ હું તમારી.
હા આવો, હમણાં કલાકે નહીં થાય.
એ હારું, આવજો પા.
હા હા, ખરેખર મારા મનમાં કોક કોમ હશે કહું ભાઈબંધે બોલાયો છે. આ તો ભાઈબંધે હોય લાઈ મને તો ફસાયો. લાય હવે મારા કુટુંબ વાળાની સોગન આલી છે એટલે ઘેર જઈ મારા ભાઈઓને લઈને વેકણ આવું ને આ રેત બધી ઉપડાઈને અંદર ન ખવડાવી દઉં. જવા દે.
એટલા તમને નાસ્તો કરવા ના પાડતો તો.
ઓહો, આવું હતું એમ ભાઈ?
તારા પાછા.
બરાબર, તમે આ બધું વચન આલી ચુક્યા હતા એટલે વચનનું પાલન કરવા ઓલે આવું કરતા હતા એમ ને?
વચન તો પાલન કરવું પડે કે નહીં?
ના ના, બરાબર છે, પણ તમારો ભાઈબંધ એ ઘણો હોશિયાર હો, મારો ઓળખ્યો.
ખરેખર આ હું મારા ભાઈબંધને ના ઓળખી ચો, મારો ઓળખી છેતરી ગયો થોડા દાડા.
મોટા ભાઈ, ભાઈબંધી 17 જગ્યાએ કરીએ, પણ ભાઈબંધી ચી જગ્યાએ રાખવી અને ચી જગ્યાએ ના રાખવી એની ખૂબ ઓર રાખવી પડે. જો આ તમારા ભાઈબંધે ગદ્દારી કરીને તમારા હંગાત.
થોડા દાડે તમને છેતરી જો, તમને મેકે ના આપવા દીધી, બોલો.
વાત સાચી છે, પણ હવે ગમે તે કરી અને એને આપણા કુટુંબ વાળાની સોગંદ આલી છે, બરોબર છે? એટલે હું વચનમાં બંધાણો હું, ગમે તે કરી અને એ રેતનો ઢગલો આપણા અંદર નાખેલો પડશે.
એ તો હવે તમે વચન આલ્યું હો તો તમારા વચનનું તો પાલન અમે કરશું, બરોબર? તમારું વચન એળે નહીં જવા દઈએ.
હા હા, ભાઈ તને હાલો તાણ હવે નાખવા.
હેડો.
જોડે રહીને વચન પૂરું કરાવડાવીએ, લો હડો.
હા.
અલ્યા ભાઈબંધ, તમે ઘણી વાર કરી, મારા મનમાં જતા રહ્યા
ના ના, હવે પાછા, હવે પાછા.
હવે વાન જવાનો વિચાર નહીં ને?
ના ના જઈ.
ના અરે, અમાર તો ચોય જાવું નહીં. તમારી આ બધી રેતરી ને હોજ સુધી બધી અંદર નાખેલ છું કે બાકી અમાર નાસ્તો કરવો નહીં તમારો, બસ.
કેમ, નાસ્તો નહીં કરો? હમણાં નાસ્તા ઓલે
ના.
ના.
રિહાણા હતા ને?
નહીં કરો, નહીં કરો, તમારે અમે રેત નાખી લે.
હા.
સારું હેડો, નાસ્તો ના કરવો એ તમારી મરજીની વાત, મારે તો કોમ થાવું જુઓ.
આજે કોમ કરી લે.
એવું નહીં, ઓભળો.
હા.
અમારા અમારા ભાઈનું વચન વાલું.
ઓહો, વાત કરી દીધી કુ.
હા હા, હેલો.
હારું ભાઈ, વચન આલ્યું તો પાળવું તો પડશે જ ને હવે.
હા, પ્રાણ જાય પણ અમારા મોટા ભાઈનું વચન ના જાય.
હા, હેલો.
ના ના, ખરી વાત છે. લેવાનું તાર વચન ના જાય તો રેત તમે તાર બધી નાસી દો. હા, મારું 500 પાટણ, હા.